સમગ્ર રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી છે. અતિવૃષ્ટિ થાય એવી હવામાન ખાતાવાળા છે એ પૂરેપૂરી સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મારી પોરબંદરના પ્રજાજનોને વિનંતી છે કે મેળાનો સમય છે અને મેળાની અંદર ખૂબ ટ્રાફિક હોય છે, એટલે આ ટ્રાફિકની અંદર અત્યારે અકસ્માતના ખૂબ મોટે પાયે બનાવ બની રહ્યા છે. હમણાં છેલ્લા 3 દિવસની અંદર ત્રણેક જેટલા અકસ્માત છે, જીવલેણ અકસ્માતો થયા છે. એટલે સાવધાનીપૂર્વક બધા વાહનો ચલાવે અને અકસ્માત ન થાય એની પૂરેપૂરી કાળજી રાખે. અને જો ભારે વરસાદ થાય અને કોઈને કાંઈ તકલીફ હોય તો ગમે ત્યારે મારો ટેલિફોન નંબર છે 98252 10137 અને એ સિવાયનો એક નંબર પણ આપું છું તમને કંઈ, 97255 70837, 9725570837. આ નંબર ઉપર ગમે ત્યારે સંપર્ક કરી અને ગમે ત્યારે સંપર્ક મારો કરજો. મારાથી બનતી મદદ કરવાની હું તમને કોશિશ કરીશ. પણ ખાસ ફરી અપીલ કરું છું કે બધા વાહનો અત્યારે જન્માષ્ટમી દરમિયાન બધા સાચવીને ચલાવજો.